પશ્ચિમ કચ્છમાં નોંધાયો ભૂકંપનો આંચકો. પશ્ચિમ કચ્છના ગઢશીશામાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. બપોરે ચાર વાગ્યે બત્રીસ મિનિટે આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ગઢશીશાથી સત્યાવીસ કિલોમીટર દૂરનું નોંધાયું છે. પશ્ચિમ કચ્છ ફરી એક વખત ધરાધ્રુજી. ગઢશીશામાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર. હર્ષદ, કઈ કયા કયા વિસ્તારોમાં કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, લોકોમાં કેવો ડર? જી હર્ષદ. હર્ષદ, કયા કયા વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે? લાગે છે અમારા સંવાદદાતાનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. પશ્ચિમ કચ્છની વાત, જ્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો, જેની તીવ્રતા બે પોઈન્ટ નવ અને કેન્દ્રબિંદુ ગઢશીશાથી સત્યાવીસ કિલોમીટર દૂર નોંધાયો.